વિધાનસભાની બે બેઠકની પેટા ચૂંટણીનો જંગ છે. સીઆર પટેલે કડી બેઠક જીતવા માટે પ્રચાર કર્યો. બંને બેઠક પર રેકોર્ડ બ્રેક જીતનું આહવાન કર્યું છે. બંને બેઠક પર બહુમતી મળવાની છે. સીઆર પટેલે વાત કરી છે, આખો દેશ પીએમ મોદીના સમર્થનમાં છે. હું રાજેન્દ્ર ચાવડાના વિજય સરઘસમાં પણ આવીશ. સીઆર પટેલે આ વાત કડીની અંદર કહી છે.
કડીમાં તો એક રેકોર્ડ થવાનો છે. કાર્યકર્તાઓનો ઉત્સાહ, જે રીતે તમારું સમર્થન, તમારી હાજરી, આજે સોમવારનો દિવસ હોવા છતાં, વર્કિંગ ડે હોવા છતાં, ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાને જીતાડવા માટે જે રીતે તમે આવ્યા છો એ જ બતાવે છે કે ગુજરાતના બધા જ રેકોર્ડ તોડીને ભવ્ય જીત એ રાજેન્દ્રભાઈના નામ પર લખવા માટે તમે આવ્યા છો. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આખો દેશ જ્યારે એમના સમર્થનમાં ઊભો હોય ત્યારે કડીની સીટ એ તો સહજતાથી આ અને વિસાવદર આપણે જીતવાના જ છે મિત્રો.